જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં તુલસી સમર્પણ વિશે જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવતા તમામ પ્રસંગો આપણા સુધી પહોંચી શકે. તુલસીના દલ અને પત્તા એમ બે પ્રકાર છે. નાના કૂણા બેથી વધારે પાંદડાના ગુચ્છાને દલ કહેવાય છે. આ દલ હાથમાં રાખી શ્રી મહાપ્રભુજી અને સ્વગુરુનું સ્મરણ કરીને અષ્ટાક્ષર અને ગદ્યા મંત્ર બોલીને શ્રીજીના જમણા અને ડાબા ચરણમાં સમર્પાય છે. તે પછી ચરણ સ્પર્શ કરવા અને છેલ્લે દંડવત કરવા. હવે તુલસીના પત્તાને એક એક પત્તું પંચાક્ષર બોલીને ભોગની પ્રત્યેક સામગ્રીમાં સમર્પાય. એકાદશીના ફરાળની વસ્તુઓમાં તુલસી ના સમર્પાય. ભોગના કોર સાન્યા પછી જ તુલસી પત્ર સમર્પાય. પ્રસાદી તુલસી આપણે લેવાય, પરંતુ તુલસી દાંતથી ચાવીને ખાધા તો અપરાધ થાય છે. દાંતથી ચાવ્યા વિના એમ જ જીભ ઉપર રાખી ગળી જવા જોઈએ. અને છેલ્લે માંજર સાથે મોટા તુલસીનું સમર્પણ વર્ષમાં એકવાર અન્નકૂટમાં સખડીના કોટ ઉપર માળા સિદ્ધ કરી ધરીને સમર્પાય છે. પ્રભુના ભોગ સરાવતા આચમન કરાવાય છે, તે જલ તુલસી ક્યારામાં કરાય છે. આપણા કોઈથી લેવાય નહીં. પ્રભુને ફૂલની માળા સિદ્ધ કરી હોય તો તેમાં તુલસી પત્ર જરૂર પધરાવવા જોઈએ. આમ દલ, પત્તા, માંજર તો સમર્પાય છે, પણ તેની ડાળીઓમાંથી કંઠી માળા થાય છે. આમ તુલસીજી સર્વાંગથી સમર્પણ પ્રભુને કરે છે. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.